શિક્ષકોની ઘટને લઈને કચ્છથી મોટા સમાચાર મળી રહ્યા છે. શ્રી સર્વ સેવા સંઘ કચ્છમાં શિક્ષકોની ભરતી કરાશ કરશે. મુન્દ્રા તાલુકામાં હંગામી ધોરણે એકસો પચાસ શિક્ષકોની ભરતી કરવામાં આવશે. જ્ઞાન જ્યોતિ યોજના હેઠળ પણ તાત્કાલિક ધોરણે આ ભરતી કરવામાં આવશે. શ્રી સર્વ સેવા સંઘ કચ્છ પોતાના ખર્ચે શિક્ષકોની ભરતી કરશે અને શિક્ષકને નવ હજારનો માસિક વેતન પણ ચૂકવવામાં આવશે. તો કચ્છમાં જે પ્રકારે લાંબા સમયથી શિક્ષકોની ઘટને લઈને વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું, સતત માંગ પણ થઈ રહી હતી અને એવામાં શ્રી સર્વ સેવા સંઘ કચ્છ જે શિક્ષકોની ભરતી કરશે, એકસો પચાસ શિક્ષકોની ભરતી કરવામાં આવશે.
વર્તમાનપત્રો અને સોશિયલ મીડિયાના માધ્યમથી આજે અમે જાહેરાત કરી છે. શિક્ષણ એ આપણા યુવાનોનું ભવિષ્ય છે, એટલે એના માટે સરકાર સાથે સંસ્થા પણ સહભાગી થઈ અને આપણે આ પહેલ કરી છે. અને મારી સૌ ગ્રામજનોમાં રહેતા લોકોને વિનંતી છે કે જે ગામમાં, આપણી જ ગામમાં જે શિક્ષકની ઘટ છે, તો ગામના જ સ્થાનિકો એમાં ભાગ લઈ અને આપણા દીકરા દીકરીઓને ભણવા માટે આપણે પણ જોડાઈએ.